પારડી શહેરમાં બ્રિજ નીચે પાર્ક થતી પચીસથી ત્રીસ બાઈકો પોલીસ મથકે લઈ જવાતા ફફડાટ. પારડી શહેરના રાજકીય આગેવાને કરેલી ફરિયાદને પગલે કરાઈ કાર્યવાહી. પારડી શહેરમાં આવનારા લોકો માટે પાર્કિંગ સુવિધા રાખવામાં આવી નથી, જેને પગલે મોટે ભાગે ગામડાઓમાંથી આવી વાપી, દમણ, સેલવાસ, વલસાડ જેવા શહેરોમાં નોકરીએ જતા લોકો પોતાના ટુ વ્હીલર જેવા વાહનો પારડી બ્રિજ નીચે અથવા પારડી દમણીજાપા ખાતે સરકારી હોસ્પિટલ નજીક પોતાના જોખમે પાર્ક કરી જતા હોય છે. ત્યારે ગુરુવારના રોજ સાડા અગિયારેક વાગ્યે કોઈ કારણોસર પારડી શહેરના એક રાજકીય આગેવાન બ્રિજ નીચે આવી ત્યાં ફરજ પર હાજર ટ્રાફિક પોલીસને પાર્ક થયેલા વાહનો માટે ફરિયાદ કરી હતી અને આ બાબતે ઉચ્ચ પોલીસ અધિકારીને ફરિયાદ કરું છું તેવી વાતો કરતા ટ્રાફિક પોલીસ મૂંઝવણ સાથે હરકતમાં આવી હતી અને ઓવરબ્રિજ નીચે પાર્ક કરેલી નોકરિયાતોની પચીસથી ત્રીસ બાઇકો ટેમ્પામાં પારડી પોલીસ મથકે લઈ જવામાં આવી હતી, જેને લઈ શહેરમાં પાર્ક કરતા વાહન ચાલકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. ત્યારે બીજી તરફ ચાલતી ચર્ચા મુજબ આ રાજકીય આગેવાનની પત્નીની કારને પોલીસે થોડા દિવસ અગાઉ દંડ કર્યો હતો, જેને લઈ પોલીસ પાસે અન્ય વાહન પાર્ક કરેલાની ફરિયાદ કરી કાર્યવાહી કરાવી હોવાની ચર્ચાઓ જો પૂરજોશમાં ચાલી હતી. તો પોલીસ મથકે લઈ જવાયેલા વાહનોને માલિકે પોતાના ઓળખ પુરાવા આપી છોડાવી લઈ ગયા હતા, જે સામે પોલીસે તેમને ફરી અહીં વાહનો પાર્ક ન કરવાની સૂચના આપી હતી.